ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્વહસ્તે નિર્મિત કરેલા નવ મંદિરો પૈકીના જેતલપુર ધામમાં રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાને આગામી 11/3/2026ના રોજ 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ ઐતિહાસિક અવસરની સ્મૃતિમાં શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી કૌશેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી ભાવિ આચાર્ય પરમ પૂજ્ય વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજના અધ્યક્ષ સ્થાને તારીખ 5/3/2026થી તારીખ 11/3/2026 સુધી દ્વિશતાબ્દી પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. આ મહોત્સવના શ્રી ગણેશ રૂપે તાજેતરમાં સંતો, મહંતો અને યજમાન ભક્તોની ઉપસ્થિતિમાં ભવ્ય વિજય સ્તંભનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ભાવિ આચાર્યશ્રીએ આ પ્રસંગ અંગે જણાવ્યું હતું કે આ મહોત્સવ માત્ર એક ધાર્મિક આયોજન નથી, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારો અને સામાજિક એકતાને ઉજાગર કરતું એક મહાપર્વ છે. 7 દિવસ ચાલનારા આ મહોત્સવ દરમિયાન શ્રીમદ સત્સંગી ભૂષણ કથા, 200 કુંડી મહાવિષ્ણુ યાગ, ભવ્ય પોથી યાત્રા અને ઠાકોરજીનો કેસર તેમજ મહાઅભિષેક કરવામાં આવશે. ભક્તો માટે રેવતી બળદેવજીના લગ્ન ઉત્સવ, 56 ભોગ અન્નકૂટ, નવધામ મંદિરોના દર્શન, સાંસ્કૃતિક પ્રદર્શન અને આધુનિક લાઇટ એન્ડ સાઉન્ડ શો જેવા આકર્ષણોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત દરરોજ વિવિધ વિષયો પર પરિસંવાદ અને ડોક્યુમેન્ટરી દર્શન દ્વારા સંપ્રદાય અને ધર્મકુળની ગૌરવશાળી પરંપરાનો પરિચય કરવામાં આવશે, જે સમગ્ર સમાજમાં આધ્યાત્મિકતાનો નવો સંચાર કરશે.